બ્રેક સ્વાગત. એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ કવાયત તેજ કરી છે. મહત્વની વાત છે કે જ્યારે ઇલેક્શનની ડેટ ડિક્લેર થઈ ગઈ છે તે પછી લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદમાં ભાજપના મીડિયા સેન્ટરનો પ્રારંભ થશે. મહત્વપૂર્ણ સમાચાર છે, મીડિયા સેન્ટરનો પ્રારંભ થશે. મીડિયા સેન્ટરની શરૂઆત કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈને મુખ્યમંત્રી અને પાટીલ દ્વારા આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. મીડિયા સેન્ટરનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીની આ કવાયત તેજ થઈ છે. અમદાવાદની અંદર ભાજપના મીડિયા સેન્ટરનો પ્રારંભ થશે. મહત્વની વાત છે કે આજે મીડિયા સેન્ટર છે તેની અંદર તમામ મીડિયા કર્મીઓ કે તે તમામ લોકોની ઉપસ્થિતિ રહેશે. મીડિયા સેન્ટરની શરૂઆત પાટીલ અને તેમના હસ્તે કરવામાં આવનાર છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાયા છે. જતીન, મીડિયા સેન્ટરની શરૂઆત થવા જઈ રહી છે, વિગતો શું?
બિલકુલ માનસી, લોકસભા ચૂંટણી આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કમલમ ખાતે જે બેઠકો થતી હોય છે તે હવે તમામ બેઠકો, તમામ હોદ્દેદારો તેમજ ભારતીય જનતા પાર્ટી જે કેન્દ્રની જે નેતાઓની ફોજ ગુજરાતમાં આવતી હોય છે તે તમામ લોકો હવે મીડિયા સેન્ટર ખાતે આવશે અને મીડિયા સેન્ટરથી ગુજરાત વિધાનસભા તેમજ ગુજરાતની તમામે તમામ લોકસભાનું સંચાલન જે છે ત્યાંથી કરવામાં આવશે. મહત્વની વાત છે કે આ મીડિયા સેન્ટરની અંદર થોડીક જ વારમાં ભૂપેન્દ્ર પટેલ અને CR Patil પહોંચશે અને મીડિયા સેન્ટરનું ઉદઘાટન જે છે તે કરશે.
આભાર આપનો જતીન, માહિતી આપવા માટે.